નમસ્કાર મિત્રો, જીએસએસએસબી રિક્રુટમેન્ટ આવી ગઈ છે. ગુજરાત ગૌણ સેવાએ બહાર પાડી મોટી ભરતી. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા ન્યૂઝ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ પર વિવિધ પોસ્ટની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે બાવીસ કેડરમાં ભરતી થશે, જેના ફોર્મ ચાર જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી ઓનલાઈન ભરી શકાશે. ચાર જાન્યુઆરી એટલે કે આજે ઓફિશિયલ જે જાહેરાત બહાર પડી છે તેનું નોટિફિકેશન હવે આપણે જોઈએ, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો છો. ચાલો મિત્રો, આપણે નોટિફિકેશન તરફ જઈએ. સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ઓફિશિયલ બહાર પડી ગઈ છે. તો અહીંયા લખેલું છે નોટિફિકેશનમાં કે વર્ગ ત્રણ એટલે કે ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જે Gujarat Subordinated Service Class three Group A and Group B Combined Competitive Examination રહેશે, તે માટે સીધી ભરતી માટે પ્રક્રિયાની પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ રહ્યા છીએ ગ્રુપ એ સંવર્ગ ત્રણ અને ખાતાની વડેલી કચેરી. એની અંદર જોઈએ તો હેડ ક્લાર્કની અંદર વિવિધ ખાતાના વડા, સિનિયર ક્લાર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ, કલેક્ટર કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિકક્ષ, કચેરી અધિકક્ષ, Sub Registrar Grade one, Sub Registrar Grade two, stamp નિરીક્ષણ, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા, ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર, જુનિયર આસિસ્ટન્ટ વગેરે જેવી પોસ્ટો પર નવી ભરતી આવી રહી છે. મિત્રો, જે લોકો સરકારી ભરતીમાં એટલે કે સરકારી નોકરી મેળવવા માગતા હોય તે ઉમેદવારો માટે ખરેખર ગોલ્ડન ચાન્સ છે આ, જો તમે તૈયારી કરતા હો. અને મિત્રો, આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા નવા તમામ વિડીયો અમે આ યુટ્યુબ ચેનલ પર મૂકીશું, જેથી આવનારી સરકારી નવી ભરતી, સરકારી યોજનાઓ અને તેને લગતું શૈક્ષણિક મટીરિયલ જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે તે પણ તમને આ ચેનલમાંથી મળી શકે છે. મિત્રો, આ ઉમેદવારોએ Ojas dot government Ojas dot Gujarat dot government dot ઇનની website ઉપર તારીખ ચાર એક બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેનાથી પણ તમે લોગિન કરી શકો છો. મિત્રો, બીજી આપણે બેઝિક જરૂરિયાતો છે કે ઉમેદવારે શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ તેમજ અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો કે હાલમાં પોતાની પાસે જ રાખવાના રહેશે અને અરજીપત્રકમાં તે પ્રમાણપત્રો દર્શાવ્યા મુજબની જરૂરિયાત વિગતો ભરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. વેબસાઇટની લિંક નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ. આ સમગ્ર જાહેરાત ઓનલાઈન અરજી કરતા પહેલા ઉમેદવારે પોતે ધ્યાનથી વાંચવી જરૂરી છે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે કોઈ પ્રમાણપત્રો જોડવાના નથી, પરંતુ ઓનલાઈન અરજી કરતી વખતે પ્રમાણપત્રોની વિગતોને આધારે ઓનલાઈન અરજીમાં અરજદારે સમગ્ર વિગતો ભરવાની રહે છે. આથી પોતાના બધા જ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જાતિ, શારીરિક ખોડખાપણ, માજી સૈનિક તેમજ અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી એવા પ્રમાણપત્રોને આધારે સાચી વિગતો ભરવાની રહે છે. અરજીમાંની ખોટી વિગતોને કારણે અરજી રદ થવા પાત્ર બને છે. મિત્રો, નંબર ત્રણમાં જોઈએ તો જરૂર રત ઉપસ્થિત થયે પરીક્ષા સંદર્ભની જરૂરી સૂચના ઉમેદવારને મોબાઈલ નંબર પર એસએમએસથી મોકલવામાં આવશે. આથી અરજીપત્રકમાં સંબંધિત કોલમમાં મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનો રહેશે અને સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી આ નંબર જાળવી રાખવો જરૂરી છે અને જે આપણા હિતમાં છે. મિત્રો, સંવર્ગવાર તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જગ્યાઓ આપેલી છે. તેમાં કક્ષાવાર જે જગ્યાઓ આપેલી છે, કોલમ છે સંવર્ગનું નામ, કયા વિભાગમાં junior, senior, head clerk, office assistant, junior clerk, કાર્યાલય અધિક્ષક, સમગ્ર જગ્યાઓ ખૂબ જ સરસ છે અને વિભાગનું નામ આપ્યું છે, કુલ જગ્યાઓ બતાવેલી છે. તમે અહીંયા જોઈ શકો છો, ઓફિશિયલ નોટિફિકેશન છે આ. એમાં કક્ષાવાર જે સામાન્ય જાતિ છે, આર્થિક રીતે એબીસી છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ છે, અનુ અનુસૂચિત જાતિ છે અને અનુસૂચિત જનજાતિ એસસી એસટી કેટેગરીના તમામ સીટો અલગ અલગ અને કુલ જગ્યાઓ પૈકી અનામત પણ કેટલી છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સ્ક્રીનશોટ પણ લઈ શકો છો મિત્રો, અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે તેના અંદરથી આ નોટિફિકેશન ડાઉનલોડ પણ કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો ટોટલ ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યાઓ આપેલી છે, જેમાંથી કેટેગરી વાઇઝ ડિવાઈડ કરેલી છે. હવે આપણે વધુ બધા જગ્યાની માહિતીની વાતો કરીએ અહીંયા, તો તમે જોઈ શકો છો મિત્રો, કક્ષા કક્ષાવાર જગ્યાઓ આપેલી છે. તમામ જે વિભાગ અને ખાતાની વડાની કચેરીનું નામ પણ આપેલ છે. નિયામક શ્રીની અન્ન નાગરિક પુરવઠાની કચેરી ગાંધીનગર અને તમામ કચેરીની અહીંયા ડિટેલમાં આપેલું છે. મિત્રો, વધારે આપણે કેવી રીતે ફોર્મ ભરવું અને કેવી રીતે શું કરવું તેની તમામ વિડીયો નવા વિડીયોમાં જોઈશું આપણે. પરંતુ આ એક નોટિફિકેશન બહાર પડ્યું છે અને ખૂબ જ અત્યારથી જે મિત્રો સ્પર્ધાત્મકની પરીક્ષા તૈયારી કરવા જઈ રહ્યા છે તે મિત્રો ખૂબ જ ઝડપથી તૈયારી કરવા લાગી જશો. મિત્રો, આ પરીક્ષા ખૂબ જ જરૂરી છે. જો સરકારી નોકરી મેળવવા ઈચ્છતા હોય તો તે ઉમેદવારોને સરસ મજાનો ગોલ્ડન ચાન્સ કહી શકાય મિત્રો. તો આ નોટિફિકેશન આ રીતે તમે આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે, તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આપણે એકદમ શુદ્ધ ગુજરાતી ભાષામાં એકદમ ફ્રેન્ડલી રીતે આ ચેનલ ઉપર તમામ જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા છે તે મિત્રો માટે આપણે ખૂબ જ અગત્યની માહિતી શેર કરવા માગીએ છીએ. ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.